અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
એ કરે છે આ બાબો આ છે, લાય જતા આવું. આ વાલજીભાઈ શું કે નહીં કે વાલજીભાઈ, એ વાલજીભાઈ,
અરે લાલભા, બોલો.
હું ઘરમાં ઘરમાં શું કરો છો?
અરે હું આ બહારની બહાર આવતો હતો, ઘરમાં નહીં રહેતો.
આપણા 12 મહિને પેલા નહીં આવતા બાબો,
12 મહિને
ઓહો, તે દર્શન કરવા જઈએ હળો.
આપણે પણ દર્શન કરવા દાડા હારા જતો,
હા, આપણા સેવા દાડા ગયા છે, હળો.
એ વાત સાચી છે. તે આજે છે
ઓહો, આજ આયા છોકરો મને કહેતો તો.
તો લે હેડો તાર, આપણે જવું પડે તાર ઝડપી.
હળો હળો, કોઈક આશીર્વાદ મળી જાય તો કોમ થઈ જાય આપડે.
હેડો તાર, આમ થઈ જાય આપણું આખું વર આમ મજબૂત જતું રહે હમણાં. હેડો,
હા, એટલે કહું છું હળો. મારા બાબા પણ હારામ હારું માગવું છે.
આરામ સારું માગું છે.
અને
અલે આ શું અડે
બાબાજી ગલ્લા બાજુ
વલ્લભ,
જો જ્યાં તમે, હા,
હેતમ હેતમ જ્યાં હતા.
આ તડકો શો પડે છે અત્યારે? હેતરમાં શું કરવા જતા?
બે ઋતુ ભેગી થઈ ને આમાં તો હેતમ જવું પડે કે.
અમે તો ઠંડી એ પડવા માંડી છે, તે તમે જઈને ચોકણ
હા તે હેડો, એક કામ કરો, મારા હંગાત તો અલ્પા કહી દેજો.
બાબો નહીં, હા, આપડો વાહમો
પેલા 12 મહિને આવશે રાય
12 મહિને આવે છે.
ઓ વાહ,
હા, પેલી વખત આયા હતા, આપણે બધાને કીધું તું તે શા દાડા હારા જતા આપડે.
હા, જ્યાં ને હારા હારા જતા જ્યાં.
નતા જ્યાં તો દર્શન તો કરવો પડશે તાની યાર.
તાણે દર્શન કરવા હેડો, અમે જઈએ છીએ બાપુ.
આબુ છે તમારે?
હેડો
હો ગલ્લા પછી જઈએ.
હા,
હો દર્શન કરી આવીએ.
આબુ છે, હળો લેણો આપડે.
દર્શન કરી આવજો.
હા દર્શન કરી આવીએ.
હેડો.
હેડા પછી જઈએ તા મોડા.
હાવ
હા મોડા જઈએ.
બાબુ તો બેહ્યા છે કમ્પ્લેટ હો.
હા,
ફારા કર્યા છે બાબા ઈ.
12 મહિનામાં એક વખત આવે તબ હારા જ કરું કે.
આ બાબા હારું કરજે. હા, મન તો દર
લે લાલબા, તો વાત તો મને લઈ લેજો તો એ તો
કરજો કરજો, દર્શન કરો, દર્શન દર્શન કરજો.
સારું કરજે બાબા.
સારું કરજો. રોજ બેઠા હો બાબુ અપમાં બે છે.
બાબા તપમાં બેસી ગયેલા.
બાબુ દેખાતા તડકો બેસી ગયો.
ઓહો,
હા, દેખાતા આપણે થોડા બેહવું પડશે.
થોડા બેહવું પડશે.
હા,
હું કહું છું હા તો હું અરે
હા, બધું તો યાર છે.
જોઈ છે
તારે
ઓહો, હા,
પણ વાપરો તો ગીજામ તો 10 રૂપિયા પણ હાથ જોતો એમને જોવું
એ તો જોઈ છે, પાછા હાલવાના
પૈસા નહીં લેતા,
પૈસા લેતા નહીં
પૈસા લેતા.
એવું છે,
પૈસા નહીં લેતા.
તાને
પોર આવ્યા હતા ને તો કશું પૈસા નતા.
હા
તમારું ભવિષ્યવાણી જોઈ લો.
હા
તમારે સારું થાય ને તો પૈસા તમારે જીયાલ હોય આલવાના
હા,
હા,
પછી.
આખા
એવું છે.
આવતી સાલ હાલવાના.
હા
હા હા,
મારે જોવરાવું છે તે
જોઈ છે, જોઈ છે.
પણ જાગતા નહીં ને શું કરશું હાલ?
જોવરાવું તાન.
પણ ભાઈ એમને જગાડશું તો જોને એરા એમને કીધું કોક હાલ દે, કોક શ્રાપ હાલ દે કે તમે મને તાને
ના ના, એમને નહીં જગાડવાના આપણે, એ તો એના હાથે જાગી જશે હમણાં.
ટાઈમ આલેલો તો શું તો આમ નામ તો દશા ન બેહરો આપણે.
હવ, એને એવું લાગશે ને કે અમે આ બધા મારા ભગતો આવી ગયા છે, એટલે ઓટોમેટિક.
હા હા,
ઈવન આત્મવિશ્વાસમાં એમ લાગશે કે અમે મારા આવી ગયા.
હા,
ઓટોમેટિક ખાવા પડી જાય.
હા
એ તો એને ખબર પડી જાય.
એ વાત સાચી છે હો.
બાબો છે ને ત્રિકાળ જ્ઞાની છે એટલે.
શિકાર જ્ઞાની છે પણ અલ્યા ભા એટલે હો તો બોલો નકર અમે જાગી જાય એટલે છે ને આપણે હાલ બંધ થઈ જાવ, કોઈ બોલવું નહીં.
હા હા હા,
હાલ એટલે હા ડિસ્ટર્બ થયો.
ઓહો, હાલ ડિસ્ટર્બ થયો હવે. હા,
આ ક્યાંથી આવ્યો? ટેટો ટેટા
જય ગુરુ મહારાજ.
ટેટા એ ટેટા શેમ મોડા મોડા આવ્યો?
ઓ બોલો, મોરું થઈ ગયું યાર.
એવું છે?
હા, ના
નાવા રે હોય નાવા,
નહીં ના આ તો ના આવ્યો.
નહીં આવ્યો છે ને? આજ તો નહીં આવ્યો છે ને? એટલે મેં ખાધું નહીં, એટલે મેં ખાધું નાખો. આપણે હાલ બધા તો આવી ગયા છે, બાબાને જાગવાની તૈયારી જ છે. હવે
એ તો એને ખબર પડી જાય એટલે જાગી જાય.
જાગે જાગે.
જાગ્યા.
જય ગુરુ મહારાજ બાબા.
જય ગુરુ મહારાજ.
ખમ્મા ખમ્મા મારા ભક્તોને, મારા ભક્તો,
હા બાબા,
હા બાબા
ભવિષ્યવાણી જોઈ છે તમારે?
જોયું છે ને?
જોયું છે બાબા, જોયું છે.
મારે બાબા જોઈ આલો કે
બાબા મારી જોઈ આલો પેલી.
મારી જોઈએ પેલા મારી.
ના, બધાને એક અંગાત ના હોય.
હા, મારી જોઈ આલો પેલા.
આ માં તો બે હાથે જોજો.
ના ના, લાઈન સર પેલા ઓની જોવે છે, પછી ઓની જોવે છે, પછી તમારી તમારી તમારી,
ચમ
વાત સાચી બાબા.
હા,
અલ્યા બાબા 1 2 3 4 મારો ચોથો નંબર આવશે.
બરોબર? ચોથો નંબર બધું લાઈન લાઈન સર, જેના ભાગમાં જે ભાગ્ય છે એ મળશે.
છે જ ને તાર. અમે આ બાજુ બે ગયા છે.
બે તાતો તું છેલ્લો, તાતો છેલ્લો જ મળશે.
બચ્ચા,
હા
તારા આગળ ભવિષ્યવાણી બહુ સુખદાયક છે.
બસ સારું, તાન મારું આખું વર્ષ સુધરી જશે બાબા દર્શન કરે.
બાબા મારા જાવક વધારે છે અને આવક ઓછી છે.
બચ્ચા, તારા ખર્ચા થોડા ઓછા કરજે, પૈસા
હા
બતાવ.
બચાવજે બચ્ચા, તારા સુખ સમૃદ્ધિ આવશે તારા જીવનમાં.
તમારા થોડું દુઃખ આવે એવું સંભાવના છે.
એવું છે?
હોવે, પણ થોડું કરમ કરજો સારું.
હા
ચકલો દોણા નખજો,
બસ બસ, તમારે પટી ગયો. હા
કીડીઓ અને કીડિયા પણ હું નખજો, પૂરજો હો,
હા
લે બાબા, મારે તો બે હાથે, મારે બે હાથે.
એ તમારે ભલું થશે. બે હાથે ના હોય, એક જ હાથ હોય.
એક જ હાથ હોય, જમણો કે ડાબો?
જમણો લાવ, જમણો. બચ્ચા, તારા ધંધામાં ખૂબ પ્રગતિ થવા બચ્ચા.
હા, બસ, મારે તો એટલું જ જોવું છે.
બાબા મારો પ્રશ્ન ખબર હે બાબા, મારે કોઈ પ્રગતિ થતી નહીં, ધંધામાં હરખાઈ આવતી નહીં, તે કોક જોન મારે હાથ.
બોલ બચ્ચા.
Aha.
બાબા બોલો કેવું થયું?
કોક લાગે તો કોક વધારે
હા બાબુ
એવું છે. જો કે જ્યાં જોવું છે.
એ બચ્ચા,
હા બાબા.
મારી વાત તું ધ્યાનથી સાંભળજે.
હા બોલો બાબા.
તારા જીવનમાં અઢળક પૈસો છે,
હા બાબા. હા બાબા.
તારું કિસ્મત ચમકી ઉઠશે.
સાચું બાબા?
મારી વાત કદી ખોટી ના હોય બચ્ચા.
હા બાબા બોલો તાન.
એ બચ્ચા,
હા બાબા.
તું અહીંથી જજે બચ્ચા.
ચોકન બાબા.
એક ગાર્ડન આવશે બચ્ચા,
હા બાબા.
એ ગાર્ડનમાં ડબલ્યુ હશે બચ્ચા.
ડબલ્યુ બાબા.
હા, એ ડબલ્યુ હશે, એ કને ગોડજે બચ્ચા.
હા બાબા. હા બાબા.
તને આખો ઠેલો ભરીને પૈસા મળશે.
હા બાબા. હા બાબા.
અને જો બધાને ખબર પડશે કોઈને તો બચ્ચા એ પૈસાના કાકડીઓ થઈ જશે.
હા બાબા. હા બાબા, હું કોઈને ખબર નહીં પડવા દઉં બાબા.
તું એકલો જજે બચ્ચા હો.
હા બાબા. અરે બાબા એ ગાર્ડનનું નામ હું?
તાનારીરી ગાર્ડન છે બચ્ચા,
હા બાબા.
તાનારી ગાર્ડન આજુબાજુ જોજે બચ્ચા.
હા બાબા.
તને ડબલું જ દેખાય ત્યાં ગોળજે બચ્ચા, થોડો ઊંડો ખાડો કરજે બચ્ચા.
હા હા બાબા. હા બાબા.
વાલજીભાઈ, મારા ભેહું પાવાની છે તો હું જઉં.
હા, વેપારી છે.
હવે પર ડોશી બોલશે.
હા, તે મારે આવવાનું છે.
હા હું જઉં.
ઓહો, ના ભરો, હું આવું, મારે આવવાનું છે. આપણે બે જણા જઈએ.
હા
એ બચ્ચા,
હા બાબા.
આપણે ગલ્લો જવું છે ને?
જવું છે?
ઓવા જવું ગલ્લો, દર્શન કરજો.
દર્શન કરી દીધો છે. હા,
જય બાબા, સારું કરજો.
જય, તમારું ભલું થાય હો.
જો બેટા ભાઈ
હા
મારા આશીર્વાદ છે તમારી સાથે.
જવો મોનકા બા.
હા જવું છે.
હા બોલો બાબા.
એ બચ્ચા,
હા બાબા.
તું અત્યારે જજે અને અત્યારે જઈને ઘરે જઈને બધું માલ સામગ્રી લઈને તો અત્યારે નીકળી જજે.
હા બાબા. હા બાબા.
અને જો આજનો દાડો જતો રહ્યો તો કાલ તને નહીં મળે બચ્ચા.
હા હા બાબા, હું હાલ જ જોવો બાબા. હા બાબા, તમારે ખાવાનું.
હું અંતર્જ્ઞાની છું બચ્ચા.
હા બાબા.
મને કઈ વસ્તુ ક્યાં પડી છે મને બધી ખબર પડે છે બચ્ચા.
હા રે બાપા, હું નીકળું તાને, રજા લઉં.
હા બચ્ચા.
એ
અલે લાલભા ભરો, અલે ભરો લાલભા.
હા, અલે મારા પેલું બેહો બેહો બાળ મોડું થાય છે.
અરે પણ હું બેહો પા મારતા મને ખબર છે તમારે બેહો પા મોડો નહીં થતું હોય તો પેલું તઈ હોભળી ગયા છો ને ઈ જો છો ડબલ્યુ જોવા
હા, પેલું ઓહો.
તાને ઈ જો તો ફાઇનલ. એક કામ કરો, આપણે બે જણા જઈએ, કોઈ ગોડવા મોડવા નથી એકલા ગોડીએ છો
હા હા, હારું કાઠું તો પડશે.
તાને આપણે બે જણા જઈએ પહેલા જ પેલા બધા હો બેસી જાય કન, અને તમે ટીકમ લેતા આવો અને હું પાવરો લેતા આવું, ગોડી અને આપણે કાઢી અને લઈને જતા રહીએ આપણે પહેલા.
હા હા, હવે અડધા અડધા વેચી લેવું.
હા અડધા ભાગ પાડ બે આપો, જલ્દી દોડો તાર પટ્ટી મારો.
લ્યો હળો જલ્દી હળ.
અલે મોટકાજી ઉભો રહો.
હું એમને છો નાખી જશો.
મારી વાત સાંભળો કે તેને જવું છે મારે.
હા, ઈ હાથેથી ગોળશો?
આ હાથેથી નહીં, ઘેર સાધન પડે લેવા જવું, પાવરો નહીં.
હમ, તો હું કદાચ રહેતો હતા.
કદે લેતા આવો, જલ્દી આવો કદે લઈને.
હા, જલ્દી હેડો તાન.
હોન ઓમ
ઓમ ઓમ દોડ.
મને જલ્દી જલ્દી ના દે. બાબા એમ કીધું છે કે પૈસા છે, ફટફટ સીધો ઘેરથી જ લઈને કદાચ પાવરો જે હાથમાં આવે લઈને સીધો નાહી જ જવું છે કામ.
પાવરો પાવરો શીખર છો પડી છે, ધોકું ધોકું તો હારું કોમમાં નહીં આવે. પાવરો આયો, પાવરો જલ્દી પાવરો આવ્યો. લાલભા દેખાય. અલે લાલભા આઈ ગયા.
અલે હળો કે હળો કે છે, હળો કે જલ્દી યાર.
આ હું આ પાવરો હોકતો તો યાર જડતો નતો પાવરો.
હું પાવડો શામ ના હોભ્યો તો હું યા બેહો પાવા રહ્યો નહીં,
જલ્દી જલ્દી આવો તને દોડા જલ્દી. તે તાન હું તાન ખાવા રહ્યો નહીં.
પણ હું કહું છું હમો જશું.
હા જવાનું તો કોક કરશું હેડો કે આગળ કોક હશે.
હા લે હળો હળો.
હવ ઓમ જતા રે હું.
મારો આવી ગયો. એ બંટી, એ બંટી, હેડકે હેડકે જલ્દી જલ્દી હેડ, લઈ લેજે, લઈ લે કે જલ્દી. પકડો, આઈ જાય, કોમમાં આઈ જાય, જલ્દી જલ્દી જલ્દી. અલે અલે અલે, જલ્દી કર જલ્દી. અલે આઈ ગયા. તારે બાઈક ને ફાકો, ચાવી તો ચાલુ કર,
અલ્યા ભૂલી ગયો યાર.
ચાવી ચાલુ કર કે જલ્દી જાજે, જાજે જલ્દી. આ દબ દે માં.
અરે લાલભાઈ હેડો કે જલ્દી દોડો ચાલો જલ્દી.
આયો આયો. અલે આ ટેટે સાયકલ પડી લઈ લેવું.
અલે આવ લઈ લે, પકડો હું સલાઈ લો.
હા પાછે ને
આવ આવ લઈ લેજે. આવ આવ આપણું શીટિંગ બીટું નીકળી છે.
એ તો ચાલશે, જલ્દી જલ્દી આપણે મોડું થાય છે.
હેડો તાન હો ઈ બે જા જલ્દી
અરે મારી સાયકલ શું નાહી જાય લેવાથી? ના મારો પેલો ભાઈ એનો ભાઈ લઈ ગયો. હા, બધા બધા જરા ગાડી બાડી કઈ નાખું છું.
દોડો જલ્દી, દોડો દોડો દોડો.
પકડી બે જણા પડો ના.
આ ચાંદનો આવીને ઉભો રહ્યો છું, ચાંદનો ઉભો આવીને ઉભો રહ્યો છું, કોઈ સાધને આવતું નહીં. ના ના, કશું સાધન બાધન આવતું નહીં. ઓફિસ ઓફિસ હોય. હા, હું તો કંટાળી ગયો અને બાબાએ કીધું કે એકલો જજે જલ્દી. હા, ગાડી આવે છે, ગાડી આવે છે, ગાડી આવે છે. હા, ગાડી આવે છે, કોકની ગાડી આવે છે. ગાડી આવી, ગાડી આવી. લિફ્ટ લિફ્ટ, ઉભું રાખજો, ઉભું રાખજો ભાઈ, ઉભું રાખજો. મને આપણે ટાનરી ગાર્ડન જવું હતું.
તમારે જવું હતું?
ઓહો, કેટલા થાય?
આ તો ભાડું તો 500 રૂપિયા.
500 ના 1000 હાલ ખાલી લેતા હતા ને ખાલી એટલે મેકી જજો ખાલી.
આ તો લેડો, આ પાવડો ઉલે લીધો છે.
આ પાવરો તો મારે કોમ છે, ઈકન હેતરમાં આવી શકે ઈકન જઉં છું.
હા, હાર હેડો તાણ.
હા, જવા દે.